ચાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્રો ભાવેશ. અને આજે તારીખ થઈ છે મિત્રો દસ અગિયાર બે હજાર પચીસ. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળીમાં માટી કઈ રીતે સાફ કરવી અને કેવી સાફ થાય છે, તમને તમામ પ્રકારની આ વિડીયોમાં હું તમને દેખાડીશ અને માહિતી આપીશ મિત્રો. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને જો ફેસબુકમાં જોતા હોય તો વિડીયોને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે ઘણા સમયથી હમણાં લગભગ છેલ્લા દસેક દિવસથી આપણને વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો નથી અને દસ દિવસથી આ વીડિયો પણ આવ્યો નથી મિત્રો. તો હવે આપણે આજે વીડિયો બનાવીને તમને સરસ મજાની માહિતી આપીશ, તો અંત સુધી બન્યા રહેજો મિત્રો, તમને પૂરેપૂરી માહિતી મળતી રહેશે. તો મિત્રો, હમણાં તો વરસાદે બહુ હેરાન કર્યા છે મગફળી અને કપાસના ખેડૂતોને. એમાં જો મગફળીના ખેડૂતોને બિચારાને તો વાત જ જાવ તો એવા હેરાન થઈ ગયા છે, કારણ કે લગભગ નેવુંથી પંચાણું ટકા ખેડૂતને મગફળી પલળી ગઈ છે, કોકને જ બાકી રહી છે, બાકી લગભગને પલળી ગઈ છે મિત્રો. એટલે એમાં બહુ હેરાન થઈ ગયા છે મિત્રો, કારણ કે વરસાદ પંદર વીસ દી પંદર વીસ દી ફરજિયાત વરસાદ, અને કપાસમાં પણ જો કપાસ નીવણી આવે તો વરસાદ, કપાસ નીવણી તૈયાર થાય તો પાછો મિત્રો વરસાદ આવી જાય છે, એટલે બહુ હેરાન થઈ ગયા છે. તો મિત્રો, આ મગફળી આપણે ગિરનાર ચારનું વાવેતર કરેલું હતું અને કમ્પ્લીટ એકસો ને પચીસ દિવસે આપણે ઉપાડી છે અને કાઢવાની પણ કાઢી, અને કારણ કે ડાયરમમાં વાવેલી હતી એટલે મિત્રો લગભગ પચીસ મણની આજુબાજુનો ઉતારો આપણે આવશે, કારણ કે ડાયરમનો બેડ આવી જાય એટલે ઉત્પાદન ઘટી શકે છે, કારણ કે બે અઢી ફૂટનો આપણે ડાયરમનો બેડ હતો. તો મિત્રો, આ રીતની સરસ મજાની મગફળીમાં ગમે તે માટી હોય તો સાફ થઈ જતી હોય છે. તમે જોઈ શકો છો તમારી નજર સામે કે મગફળીને આ રીતની હવાથી આ બાજુ ઉડાડી દે અને એમાં પાનું કે ડાખરું હોય ઝીણું અને એકદમ ઝીણો રજો હોય એને સહેજ પાછળ જવા દે, અને આપણે સ્પેશિયલ એને અલગથી સાફ કરવી હોય તો કરી શકીએ છીએ. અને જે અસલ સારી મજબૂત અને વજનદાર અને સારી દાણામાં હોય એ મગફળી આપણે અહીંયા આગળ પડતી હોય છે, એટલે આપણે બિયારણમાં જો કાઢવી હોય તો પણ આપણને સારામાં સારો ફાયદો થતો હોય છે મિત્રો. અને મિત્રો, આ રીતની જો આવી માટી આમાં નીકળે છે સ્પેશિયલ મગફળીમાં, તો તમને દેખાડું છું મિત્રો કે માટી આમાં કઈ રીતની ક્યાં જાય છે એ પણ હું તમને દેખાડીશ. તો આમાં તમે જોઈ શકો છો કે આમાં જે મગફળી આવે એ બાજુ સામો ઢાર હોય છે અને માટી સામે સાઈડ અધર ચડતી હોય છે, જેથી કરી અને મિત્રો આ રીતની મગફળી એકદમ કમ્પ્લીટ સાફ થઈ જતી હોય છે. તમે જોઈ શકો છો આમાં ક્યાંય તમને માટી જોવા મળે નહીં, ડાખરું એવું આ બાજુ આવી જાય, બાકી માટી એકદમ કમ્પ્લીટ ક્લિયર મગફળી આપણી થઈ જતી હોય છે. તમને માટી ક્યાંય જોવા મળશે નહીં એમાં. એ રીતની અસલ મજાની સરસ મજાની માટી એ સાફ થઈ જતી હોય છે.
મિત્રો, આમ તમે મજૂરી ગણવા જાઓ એટલે આમ આમાં લગભગ તમારે ચારથી પાંચ હજારના મજૂર મૂકો તો આ તમારે મગફળી સાફ ન થાય. એની બદલે આપણે આ પિસ્તાલીસ મિનિટમાં માટી સરસ મજાની સાફ થઈ ગઈ છે અને ખાલી આઠસો રૂપિયાનો ખર્ચો, સાડા સાતસો રૂપિયાનો ખર્ચો થયો છે, પોણી કલાક થઈ છે. તો આના કલાકે મિત્રો ભાવની વાત કરીએ તો એક હજાર રૂપિયાના ભાવ વાઇબ્રેટરના હોય છે, જે આને વાઇબ્રેટર તરીકે ઓળખાય છે, જે માટી સાફ કરતું હોય છે સરસ મજાનું. અને એ મિત્રો હવે આપણે તમને હું દેખાડું કે ક્યાંથી માટી કઈ રીતની નીકળે છે. તો મિત્રો આમાં માટીવાળી આ મગફળી છે, કેટલી માટી તમને હું દેખાડું છું. આમાં લાગઠ આ રીતે માટી એ ગાંગડા લાગઠ છે. આમ તમને ન દેખાય પણ હાથમાં લો કે મગફળી પોરી પાડો એટલે લાગઠ આપણને જોવા મળે છે. તો મિત્રો હવે આ એક તમે જોઈ શકો છો કે આ રીતની માટી કમ્પ્લીટ એકદમ ગાંગડું હોય બધું નીકળી જાય. કોઈ ચોઈટ હોય તો ન નીકળે, જો વધારે ચોઈટ હોય, માટીનું વજન વધી જાય તો ખોખું પણ ખોખારી ચોટેલી માટી હોય એ પણ આ બાજુ આવતી રહેતી હોય છે. અને જો હલકું હોય તો ક્યાંક થોડી ઘણી ચોઈટ હોય તો સામે જતી રહેતી હોય છે મગફળી ભેગી, ખોખો અને માટી બી ચોઈટ હોય તો. મિત્રો તમે જોઈ શકો છો કે આ બાજુથી નીચેથી કમ્પ્લીટ માટી આવે છે, જે આમાં પડી જાય છે અને એથી અહીંયાથી પછી આ બાજુ આગળ નીકળી જાય છે. તો આની આગળની તમને પણ પ્રોસેસ મિત્રો દેખાડું છું કે કઈ રીતનું આમાં સેટિંગ છે. મિત્રો આમાં ઝીણી માટી હોય એ એકદમ અમુક એમ થાય કે આગળ ઝીણી હોઈ જાય છે તો એ ઝીણી માટી આ નીચે ધરીને અને નીકળી જતી હોય છે, એ પણ આગળ પડી જાય છે. મિત્રો આની વાત કરીએ તો મગફળી આગળ આવે છે, આમ ઢાર આપેલો છે આમો, જે મગફળી આવે એ બાજુ ઢાર છે, પણ માટી સામે ચડે છે, કારણ કે એ વાઇબ્રેટર થાય એટલે માટી વજનવાળી વસ્તુ સામે હોય જાય અને ખોખાને ઉડાડીને હવાનો ઓલે આ બાજુ આવી જાય છે, કારણ કે આમાં હવાનું સેટિંગ છે મિત્રો. જે હવા હોય એટલે મગફળીને ઉડાડી દે અને માટી વજન ધરાવે એટલે ઉડે નહીં, એ વાઇબ્રેટ થઈ અને સામે ચડી જતી હોય છે અને પાછળ ઉપર નીકળી જતી હોય છે મિત્રો. તો મિત્રો આપણે આવા જ અવનવા વીડિયો બનાવતા હોઈએ છીએ, જે ખેતીની સાચી અને સચોટ માહિતી હોય એ શેર કરતા હોઈએ છીએ. ઘણા ખેડૂત મિત્રો આપણે વીડિયો જોવે છે અને તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર પણ આપણે માનીએ છીએ. મિત્રો તમે જોઈએ એકદમ ક્લિયર અને ચોખ્ખી થઈ જાય છે મગફળી. આમાં રજ કે તજે ન આવે, કારણ કે રજ એ બધું અહીંયા એકદમ જે ભૂકો રહ્યું વાંહે વહી જતું હોય છે, એને પણ આપણે અલગથી સાફ કરી શકીએ છીએ. આમાં એકદમ ચોખ્ખું અને કમ્પ્લીટ ચોખ્ખું થઈ જાય છે. પાછળ તમે જુઓ કે ઝીણો ડાખરું અને ઝીણો રજો પાંદ હોય બધું પાછળ જતું રહેતું હોય છે મિત્રો. તો મિત્રો આ વાઇબ્રેટર થતાં ખેડૂતને બહુ મહેનત ઓછી થાય છે, નકર તો ખેડૂત ગમે તેમ કરે તો આ માટી સાફ થાય નહીં, અને માટી સાફ થવાથી આપણને બજાર પણ સારી મળતી હોય છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે સરસ મજાનું આ રીતનું ઉપર આવે જે ખાનું, એને ભરી દેવાનું અને સતત ભરેલું જ રાખવાનું, એટલે એકદમ અંદર મગફળી પેડા કરીને હાલી જાય. ખાનું ખાલી જ નહીં થવું દેવાનું. જો ખાલી થઈ જાય મિત્રો, તો પછી માટી મગફળી ભેગી આવતી રહેતી હોય છે, કારણ કે ખાલી થઈ જાય એટલે અમે સેટિંગ બધું ફરી જાય, કારણ કે એકદમ સતત મગફળી આવવાની ચાલુ હોય ત્યારે જ માટી સાફ થતી હોય છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા જો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. અને તમારા જે મિત્રો હોય, કોઈ સગા સંબંધી હોય, એને પણ વિડીયો શેર કરજો, જેથી કરીને આપણી સાચી અને સચોટ માહિતી મિત્રો મળી શકે. આપણે જે આપણો અનુભવ હોય એ જ મિત્રો શેર કરતા હોય છે, જે આપણને માહિતી હોય, નોલેજ હોય, અને આપણી વાડીના જ વિડીયો આપણે શેર કરતા હોય છે મિત્રો. તમે જોયું કે આગળ ઢગલામાં આપણે મિત્રો કેટલી ખાટી માટી હતી, બધી માટી આપણે નીકળી જતી છે મગફળીમાં. તો બસ આજે આ વિડીયો.